Shrimad Bhagavat આઠમો સ્કંધ તેરમો અધ્યાય, આગામી સાત મનવંતરોનું વર્ણન. શ્રી શુકયુવાચ મનુર્વિવસ્વતઃ પુત્ર શ્રાદ્ધદેવ ઇતિ શ્રુતઃ સપ્તમો વર્તમાનો યસ્તદપત્યાનિ મે શૃણુ. વિવસ્વાનના પુત્ર યશસ્વી શ્રાદ્ધદેવ એ સાતમા વૈવસ્વત મનુ છે. આ વર્તમાન મન્વંતર એનો જ કાર્યકાળ છે. એના સંતાનોનું વર્ણન કરું છું. વૈવસ્વત મનુના દસ પુત્ર ઈક્ષ્વાકુ, નભગ વગેરે. આ મન્વંતરમાં આદિત્ય, વસુ, રુદ્ર, વિશ્વદેવ, મરુદગણ, અશ્વિની કુમાર અને રૂપુ આ દેવના મુખ્ય સમુદાય છે અને પુરંદર એના ઇન્દ્ર છે. કશ્યપ, અદિતિ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભરદ્વાજ એ સપ્તર્ષિઓ છે. આ મન્વંતરમાં ઘણા આ મન્વંતરની અંદર કશ્યપના પત્ની અદિતિના ગર્ભથી આદિત્યોના નાના ભાઈ વામનના રૂપમાં ભગવાને અવતાર ધારણ કર્યો. આ પ્રમાણે મેં સાત મન્વંતરોનું વર્ણન તમને કીધું. હવે ભગવાનની શક્તિથી યુક્ત આગળના આવનારા સાત મન્વંતરોનું વર્ણન કરું છું. વિવસ્વાન મનુ અર્થાત ભગવાન સૂર્ય, એની બે પત્ની સંજ્ઞા અને છાયા, બે વિશ્વકર્માની પુત્રી. લોકો એવું કહે છે કે એકની એક ત્રીજી પત્ની વડવા પણ હતી, તેની એક પત્ની વડવા હતી. પણ મારા ખ્યાલથી તો સંજ્ઞા જ નું નામ જ વડવા પડ્યું હતું. એ સૂર્યની પત્નીઓમાંની સંજ્ઞાથી ત્રણ સંતાન થયા, યમ, યમી અને શ્રાદ્ધદેવ. છાયાને પણ ત્રણ સંતાન થયા, સાવર્ણી, શનીશ્વર અને તપ્તી, કે જે સવર્ણીની પત્ની થઈ તપ્તી છે. એ જ્યારે સંજ્ઞાએ વડવાનું રૂપ ધારણ કરતા ધારણ કર્યું ત્યારે એનાથી બે અશ્વિની કુમારો ઉત્પન્ન થયા. આઠમા મન્વંતરમાં સાવર્ણી મનુ થશે અને એના પુત્ર થશે નિર્મોક, વિરજસ વગેરે. એ સમયે સુતપા, વિરજા અને અમૃતકુંભ અમૃતપ્રભ નામના દેવ સમુદાય થશે અને દેવતાનો ઇન્દ્ર થશે વિરોચનનો પુત્ર બલિ.
વિષ્ણુ ભગવાને વામન અવતાર ધારણ કરીને બલિ પાસેથી ત્રણ પગલા પૃથ્વી માગણી કરી, ત્યારે બલિ એને ત્રણેય લોક આપી દીધા. રાજા બલિને ભગવાને એકવાર બાંધી લીધા હતા, પણ પછી પ્રભુ પ્રસન્ન થઈને એ બલિને સ્વર્ગ કરતા શ્રેષ્ઠ સુતલ લોકનું રાજ આપ્યું હતું. ત્યારે ત્યાં ઇન્દ્રની જેમ અત્યારે એ બિરાજમાન છે. આગળ જતા એ ઇન્દ્ર જ થશે અને અંતે સમસ્ત ઐશ્વર્યથી પરિપૂર્ણ ઇન્દ્ર પદને એનો પણ પરિત્યાગ કરીને પરમ સિદ્ધિઓ પ્રાપ્ત કરશે. ગાલવ, દીપ્તિમાન, પરશુરામ, અશ્વત્થામા, કૃપાચાર્ય, ઋષ્ય શૃંગ અને અમારા પિતાજી ભગવાન વ્યાસ એ આઠમા મન્વંતરમાં સપ્તર્ષિઓ થશે અને પોતાના યોગ બળથી આશ્રમ મંડળમાં અત્યારે રહેલા છે. દેવગુહની પત્ની સરસ્વતીના ગર્ભથી સાર્વભૌમ નામના ભગવાનનો અવતાર થશે. આજ શ્રી પ્રભુ પુરંદર ઇન્દ્ર પાસેથી સ્વર્ગનું રાજ્ય પડાવી લઈ અને રાજા બલિને આપશે. રાજન, વરુણના પુત્ર દક્ષ સાવર્ણી નવમા મનુ થશે. ભૂતકેતુ, દીપ્તકેતુ વગેરે એના પુત્ર થશે. પાર, મરીચ, ગર્ભ વગેરે દેવોના સમુદાય થશે અને અદ્ભુત નામના તેમના સિદ્ધ થશે. ઈ મન્વંતરમાં ધૂતિમાન વગેરે સપ્તર્ષિઓ થશે. આયુષ્માનની પત્ની અંબુધારાના ગર્ભથી ઋષભના રૂપમાં ભગવાનનો કલા અવતાર થશે. એમણે આપેલા ત્રણ લોકનો અદ્ભુત નામના ઇન્દ્ર ઉપભોગ કરશે. દસમા મનુ થશે ઉપશ્લોકના પુત્ર બ્રહ્મ સાવર્ણી. એનામાં સમસ્ત સદગુરુનો નિવાસ થશે, નિવાસ કરશે. ભૂરિષેણ વગેરે એના પુત્ર થશે. એ સમયે હવિષ્માન, સુકૃતિ, સત્ય વગેરે વગેરે દેવતાઓ નો સમુદાય થશે અને શંભુ એના ઇન્દ્ર થશે. વિશ્વસૃજની પત્ની વિસુચિનીના ગર્ભથી વિશ્વક્ષેનના રૂપમાં ભગવાન પોતાનો અંશાવતાર ધારણ કરશે અને શંભુ નામના ઇન્દ્ર સાથે મિત્રતા કરશે. અગિયારમાં મનુ થશે અત્યંત સંયમી ધર્મ સાવરણી.
અને એના સત્ય, ધર્મ વગેરે દસ પુત્ર થશે. વિહંગમ, કામગમ, નિર્વાણ રુચિ વગેરે દેવતાઓના સમુદાય થશે. અરુણ વગેરે સપ્તર્ષિઓ થશે અને વૈધૃત નામના એના ઇન્દ્ર થશે. આર્યકની પુત્રી વૈધૃતાના ગર્ભથી ધર્મસેતુના રૂપમાં ભગવાનનો અંશાવતાર થશે અને એ રૂપમાં જ તેઓ ત્રણેય લોકનું રક્ષણ કરશે. બારમા મનુ થશે રુદ્ર સાવર્ણી. એના દેવયાન, દેવવાન, ઉપદેવ, દેવશ્રેષ્ઠ વગેરે પુત્ર થશે. એ મન્વંતરમાં ઋતધામા નામના ઇન્દ્ર થશે અને હરિત વગેરે દેવોના સમુદાય થશે. તપોમૂર્તિ, તપસ્વી, આજ્ઞોત્રિક વગેરે સપ્તર્ષિઓ થશે. સત્ય સહાની પત્ની સુનૃતાના ગર્ભથી સ્વધામના રૂપમાં ભગવાનનો અંશાવતાર થશે અને એ જ રૂપમાં તેઓ મન્વંતરનું પાલન કરશે. તેરમા મનુ થશે પરમ જીતેન્દ્રિય દેવ સાવર્ણી. રુદ્રસેન, વિચિત્ર વગેરેના પુત્ર થશે. સુકર્મ, સુત્રામ વગેરે દેવતાઓના સમુદાય થશે. એમના ઇન્દ્રનું નામ હશે દિવસપતિ. એ સમયે નિર્મોક, તત્વદર્શી વગેરે સપ્તર્ષિઓ થશે. દેવહોત્રની પત્ની બૃહતીના ગર્ભથી યોગેશ્વરના રૂપમાં ભગવાનનો અંશાવતાર થશે અને એ જ રૂપમાં તેઓ દિવસપતિને ઇન્દ્રનું પદ આપશે. એ મહારાજ, ચૌદમા મનુ થશે ઇન્દ્ર સાવર્ણી. ઉરુ, ગંભીર, બુદ્ધિ વગેરેના પુત્ર થશે. એ સમયે પવિત્ર, ચાક્ષુષ વગેરે દેવતાઓના સમુદાય થશે અને એના ઇન્દ્રનું નામ હશે સૂચિ. અગ્નિ, બાહુ, સૂચિ, સુત, માગધ વગેરે સપ્તર્ષિઓ થશે. એ સમયે સત્રાયણની પત્ની વિધાતાના ગર્ભથી બૃહદ ભાનુના રૂપમાં ભગવાન અવતાર ધારણ કરશે અને કર્મકાંડનો વિસ્તાર કરશે. રાજન, આ ચૌદ મન્વંતરો ભૂત, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળમાં ચાલતા રહે છે. એનાથી જ એક સહસ્ત્ર ચતુર્યુગી વાળા કલ્પના સમયની ગણતરી કરવામાં આવે છે. રાજમ ચતુર્દશેતાની ત્રિકાલાનુગતાની તે પ્રોક્તાન્યેભિર્મિતઃ કલ્પો યુગસાહસ્રપર્યય. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ અષ્ટમસ્કંધે મન્વંતરાનુવર્ણनं નામ ત્રયોદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.